Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, હિંમતનગરમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર છવ્વીસ અંતર્ગત જિલ્લા ટ્રાફિક પોલીસ, સાબરકાંઠા પોલીસ અને ડોક્ટરના સંયુક્ત ઉપક્રમે છ કિલોમીટર મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રાફિક અવેરનેસ અને ડ્રગ્સ જાગૃતિના હેતુથી યોજાયેલી મેરેથોનને સાંસદ શોભનાબેન બારૈયા અને ધારાસભ્ય વીડી ઝાલાએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા પોલીસ હેડક્વાર્ટરથી શરૂ થયેલી marathon B division police station, tower ચોક, મહાવીરનગર અને મોતીપુરા થઈ ફરી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે પૂર્ણ થઈ. મેરેથોનમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર દોડવીરોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. જિલ્લા પોલીસ વડા, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, હિંમતનગર શહેરના ડોક્ટર્સ, યુવાનો, યુવતી તથા વિવિધ સંસ્થાઓના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજરોજ સાબરકાંઠા જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે ટ્રાફિક અવેરનેસ મંથ નિમિત્તે ટ્રાફિક જાગૃતિ અને ડ્રગ્સ જાગૃતિની થીમને ધ્યાનમાં રાખી એક રનનું આયોજન કરવામાં આવેલું હતું. આ રનનું જે ગ્રીન ફ્લેગ છે તે માનનીય એમપી સાહેબ શોભનાબેન બારૈયા સાહેબ, માનનીય એમએલએ સાહેબ વીડી ઝાલા સાહેબ તથા અન્ય મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવેલું હતું. અને આની અંદર સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના બહોળી સંખ્યામાં લોકો જે છે એ જોડાયા હતા. અને જે આપણું રન છે એ થીમને સક્સેસફુલ બનાવવા માટે થઈને આપણા સાબરકાંઠા જિલ્લા પોલીસના ટ્રાફિક વિભાગ તથા ડોક્ટર્સ જે છે એ મિત્રો દ્વારા પણ ખૂબ જ સપોર્ટ કરવામાં આવેલો હતો. અમારી સાબરકાંઠા જિલ્લાના તમામ નાગરિકોને એ જ વિનંતી છે, ડ્રગ્સથી દૂર રહો, ટ્રાફિકોના નિયમોનું પાલન કરો અને પોલીસને વધુ સારી કામગીરી કરવા માટે સાથ સહકાર આપતા રહો.